પ્રશ્ન એક. કયા દેશમાં સોનાનો સિક્કો જારી કરવામાં આવ્યો છે? એ ઈરાક, બી કુવૈતમાં, સી કતાર, ડી સ્વિટ્ઝરલેન્ડમાં. સાચો જવાબ છે વિકલ્પ ડી સ્વિટ્ઝરલેન્ડમાં. પ્રશ્ન બે. માણસનું મગજ કેટલા વર્ષ પછી નબળું પડવા લાગે છે? એ ચાલીસ વર્ષ, બી સાઠ વર્ષ, સી વીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે વિકલ્પ બી સાઠ વર્ષ. પ્રશ્ન ત્રણ. ફળોને પકવવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? A nitrogen, B hydrogen, C carbon, D ethylene. સાચો જવાબ છે વિકલ્પ ડી ઇથિલિન. પ્રશ્ન ચાર. દુનિયાનો સૌથી મોટો સ્વિમિંગ પુલ કયા દેશમાં આવેલો છે? એ અમેરિકા, બી ઉત્તર કોરિયા, સી આફ્રિકા, ડી ચીલી દેશ. સાચો જવાબ છે વિકલ્પ ડી ચીલી દેશ. પ્રશ્ન પાંચ. શાકભાજીની રાણી કોને કહેવાય છે? એ પાલક, બી કારેલા, સી ટામેટા, ડી બટાકા. સાચો જવાબ છે વિકલ્પ એ પાલક. પ્રશ્ન છ. ઇલેક્ટ્રિક બલ્બની અંદર કયો ગેસ ભરાય છે? A oxygen, B argon, C lithium, D helium. સાચો જવાબ છે વિકલ્પ બી આર્ગોન. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક કરો, શેર કરો. પ્રશ્ન સાત. બર્ગરની ઉત્પત્તિ કયા દેશમાં થઈ હતી છે? A Bhutan, B Japan, C America, D Italy. સાચો જવાબ છે વિકલ્પ સી અમેરિકા. પ્રશ્ન આઠ. હાથીનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ બાવીસ વખત, બી સત્યાવીસ વખત, સી બત્રીસ વખત, ડી બોતેર વખત. સાચો જવાબ છે વિકલ્પ ડી સત્યાવીસ વખત. પ્રશ્ન નવ. કયા સજીવમાં સફેદ લોહી હોય છે? એ સાપનું, બી કીડી, સી ગરોળી, ડી વંદો. સાચો જવાબ છે વિકલ્પ ડી વંદો. પ્રશ્ન દસ. કાળું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? A Kerala, B Bihar, C Rajasthan, D Arunachal Pradesh.
સાચો જવાબ છે વિકલ્પ ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન અગિયાર. સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? એ દસ બાળકો, બી વીસ બાળકો, સી ત્રીસ બાળકો, ડી ચાલીસ બાળકો. સાચો જવાબ છે વિકલ્પ ડી ચાલીસ બાળકો. પ્રશ્ન બાર. કયા રાજ્યમાં લાલ ચંદન સૌથી વધુ જોવા મળે છે? A Kerala, B Orissa, C Andhra Pradesh, D Madhya Pradesh. સાચો જવાબ છે વિકલ્પ સી આંધ્રપ્રદેશ. પ્રશ્ન તેર. મનુષ્યની જેમ હોઠ અને દાંત ધરાવતી માછલી કઈ છે? A stone fish, B tiger fish, C dolphin, D કુવા માછલી. સાચો જવાબ છે વિકલ્પ બી ટાઈગર ફિશ. પ્રશ્ન ચૌદ. ગુલાબી હીરા કયા દેશમાં જોવા મળે છે? એ જાપાન દેશ, બી ભારત દેશ, સી રશિયા દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે વિકલ્પ સી રશિયા દેશમાં. પ્રશ્ન પંદર. ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે વિકલ્પ ડી અમેરિકા. દોસ્તો, હમારો વિડિયો સૌથી પહેલા જોવા માટે હમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. વધુ પડતી મેગી ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી ખાંડ, સી કબજિયાત, ડી કોરોના. સાચો જવાબ છે વિકલ્પ એ કેન્સર. પ્રશ્ન સત્તર. લીમડાના પાન ખાલી પેટ ખાવાથી કયો રોગ મટે છે? એ શુગર, બી કબજિયાત, સી પથરી, ડી ટીબી. સાચો જવાબ છે વિકલ્પ એ શુગર. પ્રશ્ન અઢાર. કયા દેશે આયુર્વેદિક દવાઓની શોધ કરી? એ ચીન, બી બ્રાઝિલ, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે વિકલ્પ સી ભારત. પ્રશ્ન ઓગણીસ. કયા ફળમાં સૌથી વધુ કેલ્શિયમ હોય છે? એ સફરજ, બી નારંગી, સી દાડમ, ડી ચીકુ.
સાચો જવાબ છે વિકલ્પ બી નારંગી. પ્રશ્ન વીસ. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? A America, B Bhutan, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે વિકલ્પ એ અમેરિકા. પ્રશ્ન એકવીસ. મોટર વાહનોમાંથી નીકળતા ગેસનું નામ શું છે? A oxygen, B nitrogen, C carbon monoxide, D carbon dioxide. સાચો જવાબ છે વિકલ્પ સી કાર્બન મોનોક્સાઇડ. પ્રશ્ન બાવીસ. કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A Nepal, B Bhutan, C Japan, D Sri Lanka. સાચો જવાબ છે વિકલ્પ બી ભૂટાન. પ્રશ્ન ત્રેવીસ. દસનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયા, બી બે રૂપિયા, સી ત્રણ રૂપિયા, ડી પાંચ રૂપિયા. સાચો જવાબ છે વિકલ્પ સી ત્રણ રૂપિયા. પ્રશ્ન ચોવીસ. પૃથ્વી પર કેટલા મહાસાગરો છે? એ બે મહાસાગરો, બી પાંચ મહાસાગરો, સી સાત મહાસાગરો, ડી નવ મહાસાગરો. સાચો જવાબ છે વિકલ્પ બી પાંચ મહાસાગરો. પ્રશ્ન પચીસ. કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત ઉતારી દે છે? એ સફરજન, બી આમલી, સી પપૈયા, ડી જેકફ્રૂટ. સાચો જવાબ છે વિકલ્પ બી આમલી. પ્રશ્ન છવ્વીસ. ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? એ કોયલ, બી કાગડો, સી મોર, ડી કાબર. દોસ્તો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે, તો આનો જવાબ કોમેન્ટમાં અવશ્ય બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો.